1.5 કપ ચણાની દાળને 2-3 વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી પાણી ડૂબા ડૂબા એડ કરી 5-6 કલાક પલાળી લીધા પછી પાણી કાઢી મિક્સર જારમાં લીધી, થોડું થોડું પાણી એડ કરતા ગયા અને સ્મૂધ એવું પીસતા ગયા. ટોટલ 2 બેચમાં પીસાયું છે અને પીસવામાં ટોટલ 1 ગ્લાસ જેટલું પાણી એડ થયું છે. એક વાસણમાં કાઢ્યા પછી અહીંયા 0.25 ટીસ્પૂન હળદર, 0.25 ટીસ્પૂન હિંગ, 0.75 ટીસ્પૂન લીંબુના ફૂલ નાખી સારી રીતે મિક્સ કર્યા પછી 1/4 કપ જેટલો ચણાનો લોટ આ રીતે છાંટી દેવાનો છે. ઉપર 5 ટેબલ સ્પૂન પાણી છાંટી દેવાનું અને આ રીતે લેવલ કરી અને પછી એકદમ સારી રીતે મિક્સ કરવાનું એટલે લમ્સ ના આવે. હવે ઢાંકણ ઢાંકી 7-8 કલાક તડકામાં રહેવા દેવાનું છે આથો આવવા માટે. જો સરસ આથો આવી ગયો છે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી અને 2 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હિંગ, 0.25 ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ નાખી સારી રીતે મિક્સ કર્યા પછી અહીંયા થાળી ઓઇલથી ગ્રીસ કરી લેવાની, બેટર અડધા કરી લેવાના અને એક બેટર થોડુંક પાણી નાખી પાતળું કરી લેવાનું છે અને વાટકીમાં અડધી ટીસ્પૂન કુકિંગ સોડા, 1 ટેબલ સ્પૂન પાણી નાખી બેટરમાં લીધું અને સારી રીતે મિક્સ કર્યા પછી બેટર થાળીમાં લીધું અને થાળીને સ્ટીમ થવા માટે મૂકી દીધી. 15 મિનિટમાં કૂક થઈ ગઈ છે. હવે ઠંડા થાય એટલે કટ કરી લેવાના છે. તો કટ કર્યા પછી હવે વઘાર પણ મૂકી દઈશું. કડાઈમાં તેલ ગરમ કરવા મૂકવાનું છે. એની અંદર રાઈ, હિંગ, મીઠા લીમડાના પાન, લીલા મરચાં સમારેલા અને 1/4 કપ જેટલું, અડધો કપ જેટલું પાણી નાખી અને 1 ટેબલ સ્પૂન ખાંડ નાખવાની છે અને એ વઘાર આપણે આની ઉપર ખમણ ઉપર રેડીશું. તો વાટી દાળના ખમણ અહીંયા તૈયાર થઈ ગયા છે. Subscribe, like.